આ દિવસે ભૂલથી પણ ન કપાવો વાળ અને દાઢી, નહીં તો જીવનમાં આવશે મુશ્કેલી. સુંદરતામાં લાગી શકે છે ગ્રહણ. લોકો ઘણીવાર પોતાની સુવિધા મુજબ જ્યારે મન થાય ત્યારે કોઈ દિવસ જોયા વિના વાળ અને દાઢી કપાવી લે છે. ઘણા લોકો રવિવારનો દિવસ પસંદ કરે છે અને વાળ કપાવે છે, કારણ કે રવિવારે રજા હોય છે અને લોકો આ દિવસને યોગ્ય માને છે. જો આપણે સનાતન ધર્મની વાત કરીએ તો સનાતન ધર્મમાં તમારા જીવન સાથે જોડાયેલા કોઈક શુભ અને અશુભ સંકેતો વિશે જણાવવામાં આવ્યું છે. એવું જોવા મળ્યું છે કે લોકો વાળ અને દાઢી કપાવવા માટે રવિવારનો દિવસ પસંદ કરે છે, પરંતુ બહુ ઓછા લોકોને જ ખબર છે કે અલગ અલગ દિવસે વાળ અને દાઢી કપાવવાથી અલગ અલગ ફળ મળે છે. વાસ્તુશાસ્ત્ર મુજબ લોકોને વાળ અને દાઢી કપાવતા પહેલા દિવસ જોવો જોઈએ. તેમણે કહ્યું કે વાળ અને દાઢી અમારી સુંદરતા સાથે જોડાયેલી છે. લોકો પોતાની સુંદરતા વધારવા માટે જ્યારે મન થાય ત્યારે સેલૂનમાં જઈને વાળ અને દાઢી કટાવી લે છે, પરંતુ વાસ્તુશાસ્ત્ર અને ધર્મશાસ્ત્ર મુજબ એવું કરવું વર્જિત માનવામાં આવે છે. તેમણે કહ્યું કે ધર્મશાસ્ત્ર મુજબ લોકોને મંગળવાર અને ગુરુવારના દિવસે વાળ અને દાઢી અથવા નખ કાપવા ન જોઈએ, કારણ કે ગુરુવારે ભગવાન વિષ્ણુનો શુભ દિવસ છે અને મંગળવાર હનુમાનજીનો શુભ દિવસ માનવામાં આવે છે. આ દિવસોમાં વાળ અથવા દાઢી કપાવવાથી વ્યક્તિની સુંદરતા ઘટે છે. આ સાથે જ તેમને ધનહાનિ અને આરોગ્ય સંબંધિત સમસ્યાઓ પણ થાય છે. તેથી તેમણે કહ્યું કે જો કોઈ વ્યક્તિ આ બે દિવસ વાળ અને દાઢી ન કપાવે અને અન્ય દિવસોમાં કપાવે તો તેમની સુંદરતા વધશે અને તેમને ધન લાભ અને અન્ય લાભો પણ મળશે. તેમણે કહ્યું કે અઠવાડિયાના બે દિવસ મંગળવાર અને ગુરુવાર સિવાય તમે કોઈપણ દિવસ વાળ અને દાઢી કપાવી શકો છો. જો કોઈ વ્યક્તિના મૃત્યુ સંસ્કાર સાથે જોડાયેલા વાળ, દાઢી અને નખ કાપવા મંગળવાર અને ગુરુવારના દિવસે પણ કરી શકાય છે. આ સંસ્કાર માટે દિવસનું કોઈ ખાસ મહત્વ નથી. તમને આ વિડિયો કેવો લાગ્યો તે અમને જણાવો. જો તમને આ વિડિયો સારો લાગ્યો હોય તો કૃપા કરી આ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવો, જેથી તમે અમારા નવા વિડિયો પહેલાં જ જોઈ શકો. તમારા સહયોગ માટે આપનો હાર્દિક આભાર અને આગળ નવા વિડિયો જોવા માટે અમારી સાથે જોડાયેલા રહો. વિડિયો અંત સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.